ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ગામે જીવિત વીજ વાયર પડતા એક ખેડૂતનું મોત નીપજ્યું છે. પીજીવીસીએલની બેદરકારીને લઈ આ બનાવ બન્યો છે તેવું તેમના પરિવારો આક્ષેપ કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ગામે ખેતી કામ કરતા નાથાભાઈ કુરજીભાઈ કાછડિયા નામના ખેડૂત પર જીવિત વીજ વાયર પડતા ખેડૂતનું મોત નીપજ્યું છે. બીલા ગામે પોતાના ખેતરમાં ખેતીકામ કરી રહ્યા હતા ત્યારે જ વાડી ઉપરથી પસાર થતો વીજ વાયર ઓચિંતા માથે આવતા શોર્ટ સર્કિટ થવાથી ઘટના સ્થળે જ ખેડૂતનું મોત નીપજ્યું છે. પીજીવીસીએલની ઘોર બેદરકારીને કારણે આવડો મોટો અકસ્માત સર્જાયો હતો તેવું લોકો કહી રહ્યા છે. થ્રી ફેઝ લાઇન વાડી કે ખેતર પરથી પસાર થતી હોય ત્યારે પીજીવીસીએલ દ્વારા રીચેકિંગ કરવાનું હોય છે, ત્યારે કોઈ રીચેકિંગ થયેલ જ નથી અને પીજીવીસીએલની ઘોર બેદરકારીને કારણે એક ખેડૂતનો ભોગ લેવાયો છે. વાયર નબળા પડી જતા પીજીવીસીએલને બદલાવાના હોય છે, તેમ છતાં ના બદલાવાયા અને ખેડૂતનો ભોગ લેવાયો. આ જ ખેતરમાં એક વર્ષમાં ત્રીજી વાર વાયર તૂટી ગયેલની ઘટના બનેલ છે, તોય પીજીવીસીએલને જાણ કરવામાં આવેલ છે અને છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા જ નહીં. ખેડૂતના પુત્ર જનકભાઈ કાછડિયાએ સમગ્ર વાતચીત વિડીયોના મારફતે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી જવાબદાર અધિકારી સામે પગલાં લેવાની માંગ કરેલ છે. હાલ તો મૃતક નાથાભાઈ કુરજીભાઈ કાછડિયા જેઓને પીએમ અર્થે સરકારી દવાખાને ખસેડાય છે અને ત્યાંના ડોક્ટરે તેમને મૃત જાહેર કરેલ છે.
નમસ્તે, મારું નામ જનક નાથાભાઈ કાછડિયા, મારું ગામ બીલા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. ગઈકાલે મારી વાડીએ વાડી ઉપર ઉપરથી પસાર થતી હાઈ ટેન્શન લાઇનનો તાર તૂટી પડવાથી મારા પિતાશ્રી નાથાભાઈ કુરજીભાઈ કાછડિયાનું દુઃખદ અવસાન થયું છે. આજ વાડીમાં તાર તૂટવાની આ બીજી ત્રીજી ઘટના છે. વારં વારંવાર પીજીવીસીએલને રજૂઆત કરી, કોઈ કામ થયું નહીં અને આજે મારા પિતાજીને ખોવા પડ્યા છે. સરકારી તંત્રની ઘોર બેદરકારીએ મારા પિતાનો ભોગ લીધો છે. અનેક વખત આવી ઘટનાઓ બને છે અને નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે. ક્યાં સુધી સહન કરવાનું છે? હજુ સુધી તંત્ર કે સરકારમાંથી કોઈ પૂછવા પણ આવ્યું નથી. મારી સરકાર પાસે માગણી છે કે આવા બેદરકાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આવી ઘટના ન બને તેની તકેદારી લેવામાં આવે. મેં તો મારા પિતાશ્રી ગુમાવ્યા છે, પણ બીજાને ન ગુમાવવા પડે એવું પ્રભુને હું પ્રાર્થના કરું છું.